જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે Eicher ચારસો પંચ્યાસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે રામસંગભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, ટાયર મોટા ચૌદના સાઠ ટકા, નાના ટાયર નવા, બેટરી નવી. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. પાર્સિંગ ચાલુ. મોડલ બે હજાર અગિયાર, પિસ્તાલીસ હોર્સ પાવર. ટ્રેક્ટરની કિંમત બે લાખ પચીસ હજાર, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લો અને નારી ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.